નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો આજની તારીખ છે મિત્રો બાર તારીખ બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો ચણામાં દાડે દી આવકમાં વધારો જ જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજે ત્રણ નંબર ચણાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હરાજીનું કામકાજ ચાલુ, તો રૂબરૂ જઈને જાણી આજે કેવા ભાવ રહે છે. અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ત્રણ નંબર ચણા છે મિત્રો. અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. તમે જો, ત્રણ નંબર માલ છે, અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છપ્પન. માલ સારો હોય, સૂકો હોય, કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે. અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના. અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, સોલિડ મસ્ત માલ છે મિત્રો. અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. અગિયારસો ને છેતાલીસ.
એક ધારો માલ છે.
અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલ. ત્રણ નંબર ચણા છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ. ત્રણ નંબર માલ છે, અગિયારસો ને એકતાલીસ, અગિયારસો ને એકતાલીસ,
લગાઈ રાજુ નંબર.
અગિયારસો ને એકતાલીસ,
કાલે મેં આપ્યો તો ભાઈ, રોજ એ નંબર ન આપું, તારા ભાઈ યાદ રાખો.
અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ત્રણ નંબર માલ છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, ત્રણ નંબર માલ છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલનો. અગિયારસો ને એક રૂપિયામાં વેચાણ. તમે જોવો, આ માલ અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ. ત્રણ નંબર ચણા છે મિત્રો, અગિયારસો ને એક રૂપિયામાં વેચાણ છે. ત્રણ નંબર. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ત્રણ નંબર ચણા છે મિત્રો, અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણ. ત્રણ નંબર માલ છે, એમાં કોઈક લીલો દાણો જોવા મળે છે, ઝીણો દાણો છે મિત્રો. આ ઝીણા દાણામાં છે ત્રણ નંબર. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર ચણા છે, અગિયારસો ને સોળ રૂપિયામાં વેચાણ છે. અમુક અમુક લીલા દાણા જોવા મળી રહી છે, અમુક હવાઈ કોક દાણામાં જોવા મળી રહી છે.
આજની બજારની વાત કરીએ મિત્રો તો પાંચ દસ રૂપિયા બજાર કદાચ ઢીલું કહી શકાય ઊંચા માલમાં. બાકી તો બજાર સેમ જ જોવા મળી છે. ઊંચા માલમાં કદાચ પાંચ દસ રૂપિયા બજાર ઢીલું કહી શકાય એવું બજાર હાલ જોવા મળી રહ્યું છે મિત્રો. મિત્રો, હજી છોલે ચણા નવા કે બીટુ ચણા જોવા નથી મળી રહ્યા. અત્યારે ત્રણ નંબર ચણા જ ખાલી દેખાઈ રહ્યા છે, તો આપણે ત્રણ નંબર ચણાના જ ખાલી ભાવ લઈ રહ્યા છીએ મિત્રો.